દુર્ઘટના થઈ છે. વિગતો પર નજર કરીએ તો પશ્ચિમ બંગાળમાં સાતના મોત થયા છે. એક માલગાડીએ કંચનજંગા એક્સપ્રેસને ટક્કર મારી હતી. ત્રીસ ઘાયલ ડબ્બા કાપીને લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. આ દુર્ઘટનાને કારણે અન્ય પણ ઘણી ટ્રેનોને અસર પહોંચી છે. પેસેન્જરે કહ્યું હતું કે ખૂબ જ જોરદાર ઝટકો લાગ્યો હતો. રેલવે અને સ્થાનિક પોલીસે સાતના મોતની પુષ્ટિ કરી છે. તો પશ્ચિમ બંગાળમાં ભીષણ ટ્રેન અકસ્માત, માલગાડીએ કંચનજંગા એક્સપ્રેસને ટક્કર મારતા અકસ્માત સર્જાયો હતો, જેમાં સાતના મોત નીપજ્યા છે. ઘાયલ ડબ્બા કાપીને જે લોકો ઈજાગ્રસ્ત છે તેમને બહાર કાઢવામાં આવી રહ્યા છે અને દુર્ઘટનાને કારણે સમગ્ર જે રેલ વ્યવહાર છે તે હાલ ખોરવાઈ ગયો છે. અન્ય ટ્રેનોને પણ અસર પહોંચી છે અને દાર્જિલિંગ પાસેની આ દુર્ઘટના એક મોટો આ ટ્રેન અકસ્માત છે. સવારની ઘટના છે કે એક માલગાડીએ કંચનજંગા એક્સપ્રેસને પાછળથી ટક્કર મારી હતી અને કંચનજંગા એક્સપ્રેસના ત્રણ ડબ્બાને ભારે નુકસાન થયું છે. તો પશ્ચિમ બંગાળ પોલીસ પણ જણાવી રહી છે કે લોકો પાયલટ સહિત આઠ લોકોના મોત નીપજી ગયા છે. પચીસથી ત્રીસ લોકો આશરે ઈજાગ્રસ્ત હોવાની વિગતો મળી રહી છે. હવે ગેસ કટર વડે ડબ્બા કાપીને લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે. પશ્ચિમ બંગાળના અગરતલાથી સિયાલદહ કંચનજંગા એક્સપ્રેસ જઈ રહી હતી અને સમગ્ર જે દુર્ઘટના બની રેડ સિગ્નલના કારણે બની અને પાછળથી આવતી એક માલગાડીએ આ કંચનજંગા એક્સપ્રેસને ટક્કર મારી દેતા સમગ્ર દુર્ઘટના સર્જાઈ હતી. તો પેસેન્જરે પણ કહ્યું હતું કે ખૂબ જ જોરદાર ઝટકો લાગ્યો હતો અને તેના કારણે ઈજા પામ્યા હતા. રેલવે અને સ્થાનિક પોલીસે સમગ્ર દુર્ઘટનામાં કુલ સાત મુસાફરોના મોતની પુષ્ટિ કરી છે. ભીષણ ટ્રેન અકસ્માત પશ્ચિમ બંગાળમાં કે જ્યાં સાત લોકોના મોત થયા છે અને તાત્કાલિક જે સ્થાનિક તંત્ર છે, પોલીસ અધિકારીઓ સહિત રેલવે વિભાગના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટનાસ્થળે પહોંચ્યા છે અને બચાવ ઓપરેશન જે છે, રેસ્ક્યુ ઓપરેશન ચાલી રહ્યું છે અને બચાવ અભિયાન ચાલી રહ્યું છે. લોકોને ડબ્બામાંથી બહાર કાઢવામાં આવી રહ્યા છે, પરંતુ આ દુર્ઘટનાના કારણે જે આ રૂટ પરનો સમગ્ર રેલ વ્યવહાર છે તે ખોરવાઈ ગયો છે અને પેસેન્જરે કહ્યું હતું કે જોરદાર ઝટકો લાગ્યો હતો પાછળથી જ્યારે માલગાડીની ટક્કર વાગી હતી ત્યારે અને ગમખ્વાર અકસ્માત છે જ્યાં સાત લોકોના મોતની રેલવે તથા સ્થાનિક પોલીસ બંને પુષ્ટિ કરી છે. તો ભીષણ ટ્રેન અકસ્માત પશ્ચિમ બંગાળમાં લોકો પાયલટ સહિત લોકોના મોત થયા છે. પેસેન્જરોના કુલ સાત લોકોના મોતની પુષ્ટિ છે. એક માલગાડીએ કંચનજંગા એક્સપ્રેસને પાછળથી ટક્કર મારી હતી, જેના કારણે આ ભીષણ અકસ્માત સર્જાયો. આશરે પચીસથી ત્રીસ લોકો ઈજાગ્રસ્ત છે અને ડબ્બા કાપીને લોકોને બહાર કાઢવામાં આવી રહ્યા છે.
મોટો ટ્રેન અકસ્માત પશ્ચિમ બંગાળના દાર્જિલિંગ પાસેની આ ઘટના અને સોમવાર સવારની જ આ ઘટના છે. પશ્ચિમ બંગાળ પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગઈ છે અને આ સમગ્ર મામલે હજુ પણ તપાસ હાથ ધરવામાં આવી રહી છે. અને જે પ્રકારે આપ દ્રશ્યોમાં જોઈ રહ્યા છો, દ્રશ્યો પણ અમે આપને આ રેલ દુર્ઘટનાના બતાવી રહ્યા છે કે જ્યાં સમગ્ર જે બચાવ કાર્યવાહી પણ ચાલી રહી છે. રેલવે વિભાગના અધિકારીઓ દ્વારા, પોલીસ વિભાગના અધિકારીઓ પણ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયા છે. કંચનજંગા એક્સપ્રેસ પશ્ચિમ બંગાળના અગરતલાથી સિયાલદેહ જ્યાં જઈ રહી હતી, રસ્તામાં રેલ સિગ્નલના કારણે એક્સપ્રેસ ટ્રેનને સિલિગુડીના રંગાપાની સ્ટેશન પાસે રોકી દેવામાં આવી હતી, પરંતુ આ દરમિયાન પાછળથી પૂરપાટ ઝડપે માલગાડી આવી રહી હતી, જેણે આ કંચનજંગા એક્સપ્રેસ ટ્રેનને ટક્કર મારી દીધી હતી અને તેના કારણે આ અકસ્માત સર્જાયો હતો. એવી પણ આશંકા જતાવવામાં આવી રહી છે કે માલગાડીના પાયલટે કદાચ આ રેડ સિગ્નલની અવગણના કરી હતી, જેના કારણે દુર્ઘટના સર્જાઈ હતી. જો કે સાચું કારણ જે છે અકસ્માતનું તે તો તપાસ બાદ જ બહાર આવશે, પરંતુ અનેક અટકળો લગાવાઈ રહી છે કે કદાચ માલગાડીના જે પાયલટ છે તેના દ્વારા જે કોઈ પ્રકારની બેદરકારી દાખવવામાં આવી હોય તેવું બની શકે, જેના કારણે આ અકસ્માત સર્જાયો. તો અમદાવાદ ખાતે ભગવાન જગન્નાથની એકસો સુડતાલીસમી રથ